કામરેજના પાસોદરામાં એકતરફી પ્રેમમાં પાગલ યુવાને ગ્રીષ્મા વેકરિયાની ગળું કાપી ઘાતકી હત્યા કરી હતી, જેને લઈ આખા ગુજરાતમાં ચકચાર મચી જવા પામી હતી. તો બીજી તરફ ગ્રીષ્માના પિતા વિદેશ હોય અને ત્યાંથી પરત ફરતા મંગળવારે ગ્રીષ્માની અંતિમ યાત્રા નીકળી હતી, જેમાં જનમેદની ઉમટી પડી હતી. તો પોલીસ કાફલો પણ ગોઠવી દેવાયો હતો, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને.
ન જાણ્યું જાનકી નાથે કે કાલે શું થવાનું છે, તેમ સુરતના કામરેજ તાલુકાના પાસોદરા પાટિયા નજીક તારીખ બારમી ફેબ્રુઆરીના રોજ એકતરફી પ્રેમમાં યુવકે જાહેરમાં ગ્રીષ્મા વેકરિયા નામની યુવતીનું ગળું કાપી યુવતીને મોતને ઘાટ ઉતારી દીધી હતી. યુવતીની આવી ઘાતકી હત્યા લઈને આખું ગુજરાત હચમચી ઉઠ્યું છે. ગ્રીષ્માના પિતા આફ્રિકામાં હોવાથી ગ્રીષ્માના અંતિમ સંસ્કાર બે દિવસ સુધી કરવામાં આવ્યો ન હતા, કારણ કે દીકરીની નિર્મમ હત્યા અંગે સાંભળી પિતાનું તો હૃદય કંપી ગયું હતું. આફ્રિકાથી સુરત આવેલા પિતાને દીકરીની હત્યાની જાણ થતાં જમીન પર તેઓ ઢળી પડ્યા હતા. આખી સોસાયટી શોકમગ્ન થઈ ગઈ હતી. તો બીજી તરફ અંતિમ યાત્રાને લઈને સોસાયટીને કોર્ડન કરાઈ હતી. ગ્રીષ્માની અંતિમ યાત્રામાં મહિલાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. પોલીસનો પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ખડકી દેવાયો હતો. ગ્રીષ્માની અંતિમ સફર શરૂ થતાં જ લોકો હિપકે ચડ્યા હતા. તેમના મૃતદેહ પાસે માતા પિતાનું આક્રંદ પણ જોવા મળ્યું હતું. તો સમાજના લોકો ચોધાર આંસુએ વિદાય આપી હતી. ગ્રીષ્માની અંતિમ યાત્રામાં ધાર્મિક માલવિયા, અલ્પેશ કથિરિયા સહિતના આગેવાનો પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. તો અશ્વની કુમાર સ્મશાન ગૃહ પહોંચેલા ગ્રીષ્માની અંતિમ યાત્રામાં શહેરમાંથી પણ મોટી સંખ્યામાં લોકો જોડાવા પામ્યા હતા. જ્યારે અંતિમ યાત્રા તેમના ઘરેથી નીકળી ત્યારે હકડેઠઠ માનવ મેદની અંતિમ યાત્રામાં જોડાઈ હતી. આગળ પોલીસની ગાડી અને પાછળ સ્મશાને જનારી અંતિમ યાત્રામાં સૌ કોઈ અંતિમ યાત્રા જોઈને સ્થળ પર જ ઊભા રહી જવા પામ્યા હતા. અશ્વની કુમાર સ્મશાન ગૃહમાં જ્યારે અંતિમ યાત્રા પહોંચી ત્યારે અશ્વની કુમાર સ્મશાન ગૃહ પણ નાનું પડેલું જોવા મળ્યું હતું. આજે તેમના પિતાએ મનોમન એવું વિચાર્યું હતું કે આ મારી પુત્રીને હું લગ્ન વરાવીશ, પરંતુ એની જગ્યાએ તેઓ સ્મશાને લઈ જવા પામ્યા છે. સૌ કોઈની આંખમાં આજે આંસુ જોવા મળ્યા છે.
મારા ભાઈ, મોટા ભાઈની દીકરી હતી. ભારતના તમામ નાગરિકને, ગુજરાતના તમામ નાગરિકને નમ્ર અપીલ છે કે આમાં આપણે હવે જાગવાની જરૂર છે. આપણા બાળકોને સારું શિક્ષણ આપીએ. આપણા બાળકો ઉપર પહેલાં તો આપણું પૂરી નજર હોવી જોઈએ કે એમના મગજમાં કેવા વિચારો ચાલી રહ્યા છે, કયા રસ્તા પર બાળક જઈ રહ્યું છે, એની આપણે બી જવાબદારી લેવી પડશે. એમને પાયામાંથી સારા શિક્ષણો આપવા પડશે. બીજું એવું ખાસ કહેવાનું થાય છે, કોલેજ, સ્કૂલ અમે જોઈએ છે આજે સમાજમાં ઘણી જગ્યાઓ એવી છે જ્યાં સંપૂર્ણ આવારા ગર્દીઓ થાય છે, આવારા તત્વો દીકરીઓ માટે હંમેશા ત્યાં રાહ જોઈને બેઠા હોય છે કે દીકરી આવીએ તો છેડતી કરીએ, દીકરી આવે તો આવું કરીએ. તો આવી બધી બાબતમાં મારી ગુજરાત સરકારને, ભારત સરકારને, માનનીય શ્રી નરેન્દ્ર મોદીને ખાસ અપીલ છે કે એટલો કડક કાયદો બનવો જોઈએ અને કાયદાનું આપણે સંપૂર્ણ પાલન કરવું જોઈએ. તંત્ર ગમે એટલો કાયદો કડક કરે તો આપણે એવું ન વિચારવું જોઈએ કે આટલું બધું તંત્રને કડક થવાની શી જરૂર છે. આ ટાઈપની જેટલી ઘટનાઓ ઘટી રહી છે, આપણે ફરી વખત કોઈ બેન દીકરી સાથે ન ઘટે એવું જો આપણે ઈચ્છતા હોઈએ તો પ્રશાસન હંમેશા સ્ટ્રોંગ હોવું જોઈએ અને પ્રશાસનને આપણે સંપૂર્ણ સપોર્ટ કરવો જોઈએ એવી મારી નમ્ર અપીલ છે દેશના તમામ નાગરિકને.
કેવા સપના હતા બેની?
અમારી દીકરી આર્મીમાં જવા માગતી હતી, પણ જે આ ટાઈપની ઘટના ઘટશે એવું અમે ક્યારેય સપનામાં બી વિચારેલું ન હતું. આરોપીને કમસે કમ ફાંસીની સજા થવી જોઈએ, બહુ ઓછામાં ઓછા સમયમાં થવી જોઈએ અને જેટલી બને એટલી વહેલી તકે જાહેરાત બી થવી જોઈએ. આમાં કોઈ બંજાઈશ બચાવનો કોઈ ગુંજાઈશ બી નથી. બીજી આવનારા સમયમાં કોઈ બેન દીકરી સાથે આવી ઘટના ન બને એટલા માટે રાજ્ય સરકાર, ગુજરાત સરકાર, ભારત સરકારની પહેલી જવાબદારી બને કે તંત્રને બને એટલું કડક કરે અને વહેલામાં વહેલી તકે ફાંસી આપે, જેથી કરીને બીજી વખત કોઈ પણ આવી આટલું દરિંદગીપૂર્વક કામ કરતાં પહેલાં સો વખત વિચાર કરવો જોઈએ.
જે ખૂનની ઘટના બની છે બિલકુલ નિંદનીય છે, એકદમ ઘાતકી કૃત્ય છે, અસહનીય છે, આવું બનવું ન જોઈએ અને આની સામે કડક પગલાં લેવા જોઈએ. અમારી અને જાહેર જનતાની સૌની માંગણી છે કે વહેલામાં વહેલી તકે તાત્કાલિક, કાલે થતું હોય તો આજે થાય ને આજે થતું હોય તો હમણાં થાય એવી રીતે ફાંસીએ ચડાવી દેવા જોઈએ આ આ છોકરાને અને એની પાછળ જે કોઈ પણ તત્વો છે, આને ઉશ્કેરવાવાળા, સપોર્ટ કરવાવાળા, વસ્તુ પૂરી પાડવાવાળા, આ બધાને જાહેરમાં ફાંસીએ ચડાવી દેવા જોઈએ, જેથી કરીને ગુજરાતમાં એક દાખલો બેસે ગુનેગારોની અંદર, કોઈની હિંમત ન થાય આવી રીતે કોઈના ઘરમાં ઘૂસવાની. અને બીજી વાત કે આપણે સૌ જાણીએ છીએ, સ્કૂલ, કોલેજ, યુનિવર્સિટી, ક્લાસીસ, આ બસ સ્ટેન્ડો, શાક માર્કેટો, આ તમામ જગ્યાઓ પર લુખા ટપોરીઓ ફરતા હોય છે, બારે માસ ફરતા હોય છે, નિર્દોષ બહેનો દીકરીઓનો પીછો કરતા હોય છે, એમને લલચાવે, ડરાવે, ભોળવે, ધમકાવે અને ઘણી બધી ન કરવાની પ્રવૃત્તિ કરતા હોય છે. આપણે એક બેન આપણે ગુમાવી છે, પણ બીજી બહેનો સાથે આવી ઘટના ન બને એના માટે જાગૃતિ એટલી જ લાવવાની કે આવા જે કાંઈ લુખા તત્વો સ્કૂલ, કોલેજ, યુનિવર્સિટીની બહાર ફરતા હોય છે, છોકરીઓનો પીછો કરતા હોય છે, સોશિયલ મીડિયા ઉપર ટ્રોલિંગ કે બુલિંગ કરતા હોય છે, આવાને વહેલી તકે પોલીસે પકડી અને ધોકાવી ધોકાવીને સીધા કરવા જોઈએ, તો જ આ લોકો સુધરશે. લુખા તત્વોને કંટ્રોલ કરવાની જરૂર છે. Thank you.
Crime city બાબતે શું કહો છો? ક્રાઇમ સિટી શહેરમાં ગુનાખોરી વધી રહી છે, એ બાબતમાં શું કહો?
અત્યારે આ દુઃખનો પ્રસંગ છે એટલે વધારે કંઈ હું એના ઉપર બોલું એ મને યોગ્ય નથી લાગતું, પણ ખૂનની ઘટનાઓ જે બની રહી છે એ બિલકુલ અસહનીય છે, નિંદનીય છે. આવું ન થવું જોઈએ. કાયદો અને વ્યવસ્થાની બાબતમાં ધ્યાન આપવું જોઈએ. જેમની જવાબદારી હોય એમણે બધાએ. બાકીની વાત તેવા પ્રસંગે કરીશું.
ગ્રીષ્માની અંતિમ યાત્રાને લઈને સોસાયટીને કોર્ડન કરાઈ હતી. મહિલાઓ મોટી સંખ્યામાં પહોંચવા પામી હતી. પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત અહીંયા ખડકી દેવાયો હતો. સાથે સમગ્ર વિસ્તારમાં જિલ્લા પોલીસનો કાફલો પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. સુરત બોર્ડરથી અશ્વની કુમાર સુધી સ્પેશિયલ બ્રાન્ચને કામગીરી બંદોબસ્તમાં જવાબદારી સોંપાઈ હતી. તો ડીસીબી અને પીસીબીના કર્મચારીઓ પણ અંતિમ યાત્રાના રૂટ પર બંદોબસ્તમાં આજે જોવા મળ્યા હતા. ખાનગી વાહનો પર ગ્રીષ્માની અંતિમ સફરના ફોટો સાથેની યાત્રાની તૈયારી જોવા મળી હતી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.